નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીનું નેતૃત્વ કરશે. મિનિસ્ટ્રી વાયસીડી દ્વારા આઠ માર્ચે નારી શક્તિ સે વિકસિત ભારત ઉદ્ઘાટન સત્ર પછી ઉચ્ચ સ્તરીય પેનલ ચર્ચા થશે. ભાવનગર શહેર ભાજપ પ્રમુખ તરીકે કુમાર શાહના નામની જાહેરાત કરવામાં આવી. અમરેલી જિલ્લા ભાજપ પદે અતુલ કાનાણીની વરણી કરવામાં આવી. વડાપ્રધાન narendra modiની અધ્યક્ષતામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આગામી આઠ માર્ચના રોજ નવસારી ખાતે યોજાશે લખપતિ દીદી સંમેલન. વડાપ્રધાનના હસ્તે પચીસ હજારથી વધુ સ્વસહાય જૂથોની બે પોઈન્ટ પાંચ લાખથી વધુ મહિલાઓને રૂપિયા ચારસો પચાસ કરોડથી વધુની સહાય આપવામાં આવશે. દીવમાં મધદરિયે વહાણની ટક્કર બાદ માછીમારોની બોટ પલટી, આઠ પૈકી ત્રણ ખલાસીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પરાસ્ત અરવિંદ કેજરીવાલ દસ દિવસની વિપશ્યના સાધનામાં જતા રહ્યા. ફેરિયાઓ પાસેથી પૈસા વસૂલ કરવા બદલ ધારાવી પોલીસ સ્ટેશનના ચાર કોન્સ્ટેબલ સસ્પેન્ડ કરાયા. ડોનાલ્ડ ટ્રમ્પ પોતાને ખૂબ અંધશ્રદ્ધાળુ વ્યક્તિ ગણાવતા ભારત અને ચીન પર પહેલી એપ્રિલથી નહીં પણ બીજી એપ્રિલથી રેસિપ્રોકલ ટેક્સ નાખશે. લકી કેટના ચાહકોને હોલી ગિફ્ટ, ચૌદ માર્ચે નમસ્તે લંડનથી રી રિલીઝ.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.